મિત્રો, પાંડવોની સ્થાપિત કરેલી આ એક શિવલિંગ જેનું નામ પિગલેશ્વર મહાદેવ, એક મધ્ય દરિયામાં જે Mahuva થી માત્ર 12થી 15 કિલોમીટરની રેન્જમાં આવેલું આ પિગલેશ્વર મહાદેવ. જો મિત્રો તમે જોરદાર નજારો, આ ઘેરઘૂર વડલો, આ આશ્રમની જગ્યા છે. અને તમને દેખાડું, જે સામે દરિયો દેખાય છે તમને, તે દરિયામાં આવેલું પિગલેશ્વર મહાદેવ જે શિવાલય છે. જોઈ શકો છો તમે. જો તમે આ સામે દેખાય છે તે છે મહાદેવ, જે પાંડવા દ્વારા સ્થાપિત કરવામાં આવેલી શિવલિંગ. તો ચાલો દર્શન કરીએ.
તારો રે ભરો મને ભારે.
જય શ્રી રામ મિત્રો, આજ આપણે આવી ગયા છીએ પિંગલેશ્વર મહાદેવના દર્શન કરવા. આજ મારા વિડીયોના માધ્યમથી હું તમને સંપૂર્ણ દર્શન કરાવીશ. જોઈ શકો છો તમે, આવી રીતે અંદર દરિયામાં આપણે થોડુંક પગપાળા કરીને, એટલે કહેવાય છે કે હાલીને આપણે જવું જોઈએ. અને મસ્ત મજાનો રસ્તો પણ અહીંનું ટ્રસ્ટ કે હોય કે કોઈના બાપુ બનાવેલો મસ્ત રસ્તો સામે તમને દેખાઈ રહ્યું છે, તે છે પિંગલેશ્વર મહાદેવની એક મસ્ત મજાની શિવાલય. જોઈ શકો તમે અહીંના પથરા અને ઘેરઘૂર દરિયાની અંદર આવેલું આ પિંગલેશ્વર મહાદેવ જોઈ શકો છો તમે મિત્રો. જો કે રસ્તા તો ઘણા પણ બનાવે છે, ઘણીવાર પાણીની હિસાબે જરાક તૂટી જાય છે અને પાછું જોડે છે આ લોકો. જો તમે આવી એક પગ કેડી અંદરથી મહાદેવના દર્શન કરવા જવું પડે. જોઈ શકો છો તમે મિત્રો, મસ્ત મજાનું લોકેશન, કાંઈ ઘટે નહીં. અને મિત્રો કહેવાય છે કે આ શિવલિંગના દર્શન તમને દરરોજની માટે 2 જ કલાક અથવા 2 જ વાર તમને આ મહાદેવના દર્શન થશે, કેમ કે વેળ આવી જાય પછી આ બધું ડૂબમાં આવી જાય છે, એવું અહીંના માણસોનું કહેવાનું છે. જોઈ શકો છો તમે મિત્રો, આવી એક સુંદર જગ્યા મસ્ત મજાની. જો તમે ભાવનગર જિલ્લાનું Mahuva તાલુકાનું, Mahuva તાલુકાની નજદીક આવેલું આ પિંગલેશ્વર મહાદેવ મિત્રો અવશ્ય દર્શન લેજો, કાંઈ ઘટે નહીં. જોરદાર નજારો અને એક મધ્ય દરિયાની અંદર આમ મોજ માણ્યા જેવું છે. જો અમારા બીજું બેન એવા થોડાક ગુફા પણ ઘણા વીણા છે. જોઈ શકો છો તમે, મસ્ત મજાની જગ્યા છે. ચાલો મિત્રો, હળવું હળવું કરતા હું તમને આગળ ટૂંક જ સમયમાં પિંગલેશ્વર મહાદેવના દર્શન કરાવીશ. જોઈ શકો છો તમે, આવા સીપરાથી આ રસ્તો બનાવેલો મહાદેવનો, કાંઈ ઘટે નહીં. જુઓ તમે, જોઈ શકો છો મિત્રો, આખા દરિયાનો નજારો દેખાવાનો સામે દેખાય છે તે છે આશ્રમ, જે પિંગલેશ્વર મહાદેવનું એક મસ્ત મજાનું આશ્રમ. અને આ દરિયાની અંદર ઘણું પણ ચાલવું પડે એમ છે. અને ત્યારબાદ આવ્યા આ શિવલિંગ જોઈ શકો છો તમે મિત્રો, કાંઈ ઘટે નહીં. આ જે પાંચ પાંડવોએ સ્થાપિત કરેલી આ શિવલિંગ સો તમે સામે દેખાય છે તે પણ મેં તમને કીધું ને આશ્રમ છે. અને દરિયાની ફરતો હું તમને નજારો બતાવીશ. જો તમે આ છે પિંગલેશ્વર મહાદેવનું મસ્ત મજાની શિવાલય જોઈ શકો છો તમે મિત્રો. અને હા, સામે જે ભેખાડ દેખાય છે તેની પાછળ આપણે વીજળી બારું અને રત્નેશ્વર મહાદેવ અને સુંદરદાસ બાપુનું પણ જે શિવલિંગ આવેલી છે એ પણ ન્યાસ છે. આ જે ભેખાડ દેખાય એની પાછળ જોઈ શકો છો તમે, એક મસ્ત મજાનું લોકેશન જુઓ તમે. અને હાલ મિત્રો અત્યારે હું તમને ટૂંક જ સમયમાં દર્શન કરાવવાનો છું પિંગલેશ્વર મહાદેવના પણ. જો તમે આવો એક સુંદર મજાનો નજારો. અને હા મિત્રો, સામે જે તમને ટાપુ દેખાય છે તે છે ટાપુની અંદર આવેલો માં ખોડિયારમાંનું મસ્ત મજાનું મંદિર ત્યાં છે. કોક દિવસ હું તમને એ ટાપુના પણ હું તમને દર્શન કરાવીશ અવશ્ય. અને જો તમે આ આશ્રમ ઘેર ઘોર બદલો જોરદાર ત્યાં જાય એટલે આનંદ જ આવે જુઓ તમે. અને હા મિત્રો, ચાલો અત્યારે પહેલાં આપણે દર્શન કરવા જઈએ મહાદેવ ભોળિયાનાથના. એટલે હું તમને દર્શન કરાવી. એક મિનિટ મિત્રો, અહીંયા મને કાંઈક દેખાણું જુઓ તમે. ઓહો, વાહ રે વાહ, કૃષ્ણ કનૈયાલાલની આવી એક સુંદર મજાની મૂર્તિ જુઓ તમે. અત્યારના માનવી તો જુઓ યાર, ભગવાનને આવા ખારા પાણીમાં ડૂબાડે છે. જો તમે બીજી પણ મૂર્તિ છે. અને ઓ હનુમાનજી મહારાજ, જય હો પવન પુત્ર કેસરી નંદન બાપ, હે હનુમાનજી મહારાજ. દાદાને ખારા પાણીમાં નાખી દીધા મિત્રો, જુઓ તો ખરી તમે યાર. કાંઈ વાંધો નહીં, ચાલો અત્યારે આપણે બધી મૂર્તિને બહાર કાઢી લઈએ. અને મિત્રો કાંઈક સુબી પણ આવે છે, સાંઈબાબા, એક સાંઈબાબાની પણ આવી સુબી છે. શ્રી લક્ષ્મી માની પણ સુબી છે. ચાલો કાંઈ વાંધો નહીં, સાઈડમાં મૂકી અને અત્યારે માતાજીની સુબીને ઓલપા જરાક બહાર મૂકી દઈશું. ને આ પણ મા લક્ષ્મી માની આવી મસ્ત મજાની એક સુબી છે. જો તો ખરી મિત્રો, આ પધરાવતા કેમ હશે માણસો, કંઈ ઘટે ને. જો શ્રી સત્યનારાયણ ભગવાનની પણ એક સુબી મળી છે. જો તમે કાંઈ વાંધો નહીં, રાખો ને. શ્રી સાંઈબાબાની પણ સુબી મળેલી છે. હાલો મેકો સાઈડમાં મળવો. ને હવે જોઉં મિત્રો, હવે આ ક્યાં ભગવાન હોય, ભૂલચૂક માફ કરજો બાપુ, આ ક્યાં ભગવાન છે આપણને ખબર નથી, પણ કાંઈ વાંધો નહીં, ખારા પાણીમાંથી બહાર કાઢો ભગવાનને. હવે કાંઈ હોય તો મિત્ર હું તમને દેખાડું. હા, હાથમાં આવ્યું. હા મિત્રો, અહીંયા પણ કોઈ સાધુ સંતો મહંતોના પણ એક મસ્ત મજાનો ફોટો છે, ખબર નહીં શું છે. ચાલો કાંઈ વાંધો નહીં, મેં હવે જોઈ જાઉં કાંઈ છે. પતરા પતરા. ચાલો મિત્રો, હવે તો કાંઈ લાગતું નથી. નહીં નહીં નથી. ચાલો કાંઈ વાંધો નહીં, હવે આપણે સુબીયું બધી લઈ લઈ અને સામેની સાઈડમાં મેં કીધી. ચાલો ઈજુબેન લેવરાવો બટા બધી સુબીયું. જો અમારા ઈજુબેન પણ મૂર્તિ બધી લઈને હાલ્યા નીકળ્યા છે. જુઓ તમે, જો અમારા શ્યામભાઈ પણ સામે આવે છે. જો તમે, આજ પૂરી ફેમિલી સાથે અમે દર્શન કરવા આવ્યા છીએ પિંગલેશ્વર મહાદેવના. જોઈ શકો છો મિત્રો, આ છે પાંડવો સ્થાપિત કરેલી આ શિવલિંગ, મસ્ત મજાની, કાંઈ ઘટે નહીં, મધ્ય દરિયાની અંદર આવેલી આ પિંગલેશ્વર મહાદેવની આવી સુંદર મજાની શિવલિંગ. ઓમ ત્રયંકમ યજામહી સુગંધિ પુષ્ટિવર્ધનમ પૂર્વારુતમેવ બંદના આ મૃત્યુર્મોક્ષયમ અમૃતા. જોઈ શકો છો મિત્રો, આવી એક મધ્ય દરિયાની અંદર આવેલી આ શિવલિંગને અત્યારે અહીંયા જે આપણે સુબી મળી છે, જે હનુમાનજી મહારાજની મૂર્તિ મળી છે, તે બધી આપણે અત્યારે અહીંયા સ્થાપિત કરી દઈ. જો તમે, વાહ ભાઈ વાહ, જય ભગવાન, જય સદગુરુ મહારાજ, નમો નારાયણ, જય હનુમાનજી મહારાજ, જય માતાજી. હાલ મિત્રો, અત્યારે જે આપણે જે મૂર્તિને જે માતાજીની સુબી ફોટા કાઢ્યા હતા એ અત્યારે આપણે અહીંયા બહાર સ્થાપિત કરી દીધા છે. અને આ એક ધજા થંભનો પણ હું તમને દર્શન કરાવું જોઈશું તો તમે મિત્રો, કાંઈ ઘટે નહીં, મસ્ત મજાનું લોકેશન છે. અવશ્ય Mahuva નજદીક આ પિંગલેશ્વર મહાદેવના સાનિધ્યમાં અવશ્ય પધારજો. એક જોરદાર છે ને તમારા મિત્રો અહીંયા દર્શન કરવા આવવું હોય તો સવારે 7થી 8થી ગાળાના 12થી 12:30 1ના ગાળામાં તમારે આવવું જોઈએ, કેમ કે 2, 2:30, 3 વાગે તો અહીંયા પાણી આવી જાય છે. જો તમે આ કેવું પણ મસ્ત મજાનું, ઘણા પણ નાના નાના માછલા, નાના નાના કરસલા પણ આ ઘણા આનંદ કરી રહ્યા છે. જોઈ શકો છો મિત્રો, હવે આપણે ટૂંક સમયમાં હું અહીંયા ઉપર જે આપણે કિનારે જે આશ્રમ આવેલું છે તેના હું તમને દર્શન કરાવીશ. જો તમે આવી એક મસ્ત મજાની શિવલિંગને આવું મસ્ત મજાનું લોકેશન મિત્રો, અવશ્ય દાદાના દર્શન કરવા અવશ્ય ભૂલા પડજો. એક જો કે આ દર્શનનો આમ લાવો લીધા જેવો છે. જો તમે મસ્ત મજાની કેડી બનાવેલી છે દરિયામાં અને આવું એક મધ્ય દરિયાની અંદર આવેલું આ મહાદેવનું આશ્રમ. જો સામે બધા કઈ ઘણા પણ માણસો કંઈ કરતા હોય એવું દેખાય છે. જો તમે ચાલો હવે સામે આશ્રમે જઈને હું તમને થોડાક દર્શન કરાવીશ. જય હો ભોળિયાનાથ, હે શિવશંકર મહાદેવ કૈલાસપતિ. તો હાલ મિત્રો અત્યારે આપણે આશ્રમની અંદર આવી ગયા છીએ. જો તમે અમારે અહીંયા ઈજુબેન ને બિંદુબેન પણ હિંચકા ખાય છે. ને હાલ મિત્રો અત્યારે આ કિનારા ઉપર મહાદેવ પિંગલેશ્વરનું મંદિર આવેલું છે, એના પર તમને દર્શન કરાવું. જોઈ શકો છો તમે. જય હો પિગલેશ્વર મહાદેવ, જય હો ભોળિયાનાથ. ઓમ ત્રયંકમ યજામહી સુગંધિ પુષ્ટિવર્ધનમ પૂર્વારુતમેવ બંદના મૃત્યુર્મોક્ષયમ અમૃતા. જોઈ શકો છો મિત્રો, અત્યારે તમે પણ દર્શન કરી રહ્યા છો પિંગલેશ્વર મહાદેવના. જોઈ શકો છો તમે આવી એક ઘેર ઘૂર દરિયા કિનારે આવેલો આ પિંગલેશ્વર મહાદેવનું આશ્રમ. આવો જોરદાર વડલો જો તમે Mahuva તાલુકામાં આવો વડલો ક્યાંય તમને નહીં જોવા મળે. જોઈ શકો તમે અહીંયા પણ એક લીમડાની અને એક પીપળાની જોઈન્ટમાં બે વૃક્ષ વાવેલા ઝાડ આવેલા છે, એના પણ હું તમને દર્શન કરાવું. જો તમે આવો એક જોરદાર પ્રકૃતિના ખોળામાં આનંદ જ આવ્યા કરે. અને અહીંયા મિત્રો તમને પાણી પીવાની પણ ફૂલ સુવિધા મળશે. જોઈ શકો છો ઘણી પણ મધમાખી. અને હા મિત્રો, હા જુઓ તમે અત્યારના સમયમાં તો જો કે કાગડા દેખાતા નથી, પણ આપણને દર્શન થઈ જશે. ચાલો મિત્રો, તો અત્યારે આપણા વિડીયોને વિરામ આપીએ. જો મિત્રો આવા સ્થળ આવા જ આશ્રમ જોવા માંગતો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો તારે જય શ્રી.